આટલી સરસ વ્યવસ્થા ભગવાને કરેલી છે, છતાંય આપણે દોઢા થઈ અને ઘઉંને લાવ્યા, ભલે લાવ્યા, ઉત્પાદન કરવાનું ના નથી, વાવવાની ના નથી, ખાવાની વાત. હું તો બહેનોને કહું, તમે પાંચ નિયમ તમારા ઘરે રાખો એટલે તમારો બાળકો અને તમારું કુટુંબનો ઉદ્ધાર થાય. આ પાંચ નિયમ બરાબર યાદ રાખજો. પેલું, ગીરગાય રાખવાની છે, રખાય તો ઠીક છે, ન રખાય તો બાળકોને ભેંસનું દૂધ ખવડાવવાનું નથી. આજે આપણા બાળકોનો પ્રોટીનની જરૂરિયાત છે. આ બાળકોને પ્રોટીન આપવાની જવાબદારી બહેનોની છે, કે માતા સ્વરૂપે હોય, પત્ની સ્વરૂપે હોય કે દીકરી સ્વરૂપે હોય. ઘરની અંદર પ્રોટીન માટે બેસ્ટ વ્યવસ્થા છે ગીરગાય. ગીરગાય તમે રાખો તો ઠીક છે, નકર તમે ભેંસનું દૂધ રાજકોટ જવા દો, એને વાંધો નથી, ત્યાં એટેક આવે તો હોકાડ છે, પાંચ દસ લાખની ખર્ચ છે. આપણી પાસે પાંચ દસ લાખ નથી. આપણે કેન્સર થાય તો આપણી ગામડાની દશા શું થાય ભાઈ? મેં પરિસ્થિતિ જોઈ છે એટલે હું આ બોલું. આપણે બધાએ સાવચેત પહેલા તો આપણી તબિયત માટે, અને એના માટે આ જે મિલેટની વાત છે એ ખૂબ જરૂરી છે. તમે બાજરામાં રહેલી તાકાત આપણા બાપ દાદાને યાદ કરો, જુવારમાં રહેલી તાકાત આપણા બાપ દાદાને યાદ કરો. અને આપણે એ વિસ્તારમાં છીએ તો આપણી ફરજ છે, આપણે એ જ ખાવું જોઈએ. એ તો તમે પછી ઓલા ચટપટા એવા કુરકુરા એવા ખવડાવો છોકરાને તો બિચારો એ શું કરે? આપણી આપણે એને ટેવ પાડી છે, જવાબદાર આપણે છીએ. એટલે શક્ય બને ત્યાં સુધી પેલી વાત ગીરગાયની તમને ઉતરી ગઈ મગજમાં. બીજું, તમારે કોઈ પણ હિસાબે તમારા શાકભાજી ઘર પૂરતા તમારા બાળકો માટે, કુટુંબ માટે ઘરના વાવવાના. એમાં દવા છાંટવાની નથી, એમાં રાસાયણિક ખાતર નાખવાનું નથી. બીજાનું જે થવું હોય થાય, વેચવા હોય તો રાજકોટ વેચો, મેં કહી જ દીધું, એને કાંઈ વાંધો નથી. પણ તમારે તમારા બાળકોને રસાયણ મુક્ત શાકભાજી ખવડાવવાના, એ તમારા ઘરના હોવા જોઈએ. એમાં ભલે જીવાત આવી જાય, ચિંતા ન કરતા. દૂધીમાં કદાચ જીવાત આવી ગઈ, રીંગણામાં આવી ગઈ ને, આમ કરો એટલે એ ભાગ નીકળી જાય, બાકી અમૃત જ છે. એટલા માટે એ અમૃત છે કે એમાં જીવાત પહોંચી નથી, હોય એમાં દવા પહોંચી નથી, એટલે જીવાત એમાં છે. એનો મતલબ એ કે એમાં દવા નથી, એટલે એ ખાવાનું છે. અમારે રાજકોટમાં પરમાર સાહેબ છે, પંચ્યાસી વર્ષે ઓલો હાંડિયા પુલ સાયકલ લઈને બે વાર ઉતરીને બે વાર ચડે. મેં એને પૂછ્યું, ભાઈ તારી તબિયતનું રહસ્ય? મને કે સાહેબ અમે છે ને મોચી જઈએ તો અમારી વાડીની બાજુમાં મારું ઘર છે, એ વાડીવાળા હળેલા હળેલા આ બાજુ ઘા કરે તો મારા ફળિયામાં આવે, હું બધું ભેગું કરીને હળેલું કાઢી અને ખાઉં છું, મને કોઈ દી કેમિકલ પેટમાં ગયું જ નથી, મારી તબિયત સારી જ રહી. આ હકીકત છે, આ કોઈ હસવાની વાત નથી. એટલા માટે આપણે બધાએ શક્ય બને ત્યાં સુધી શાકભાજી આપણા બાળકો માટે, આપણા ઘર માટે પોતાનું વાવો, ઓર્ગેનિક બનાવો, કેમિકલ મુક્ત કરો. આ બીજી શરત. ત્રીજું, તમારે તમારા કઠોળ ઘરે જ બનાવવાના છે, વાવવાના છે. ભાઈઓ નો માને ઘણી વાર એમ કે એ કપાની વચ્ચે તું ભાઈ લીટા કરાવે, મારે હાથી આંખમાં ગળે, જે થવું હોય થાય. ચાર પાંચ લાઈન મગની, ચાર પાંચ અડદની, ચાર પાંચ ચોળીની, ચાર પાંચ વાલની, વટાણાની, તુવેરની. આજે તુવેર એટલે હું કહું છું, મરવું હોય તો મગફળી વાવો, કપા હોય તો કપાસ વાવો, જીવવું હોય તો ઝાડ બાજરું વાવો, કરવું હોય તો તલ તુવેર વાવો. તુવેરની દાળનો ભાવ શું છે અત્યારે? આપણે બજારમાંથી દોઢસો રૂપિયા લઈ શકીએ?
પણ પંદર વીસ પચીસ છોડવા જો શેઢે પાળે હોય, દાળ થઈ જાય ઘરની, કંટ્રોલ એને કરી નાખશે. કહેવાનો મતલબ કે આપણે આજે તલની કેટલી વેલ્યુ છે. આ તલ આપણે ખાવામાં ઉપયોગ નથી કરતા. હું તો કહું છું જે વસ્તુ સીધી ખવાય ને એનું તેલ ખવાય. આ યાદ રાખજો. કપાસિયા મોઢામાં નાખો, તમે ખાઈ શકો નહીં, તો એનું તેલ ન ખવાય. તમે સોયાબીન મોઢામાં નાખો, ખવાય નહીં, તો એનું તેલ ન ખવાય. તમે સોયાબીનને બદલે સૂર્યમુખી મોઢામાં નાખો, એનું તેલ ખવાય ન ખવાય. પણ મગફળી છે તો એનું તેલ તમે ખાઈ શકો, કારણ કે મગફળી સીધી ખાઈ શકાય. તમે તલ છે એ સીધા ખાઈ શકાય. એટલા માટે તમારા બાળકોને સારામાં સારું જો તેલ હોય ને તો મગફળી જ છે. હવે મગફળીની બહુ તમારે આપણે બધા જો મંડીને ખાવા હમણાં મગફળીનું ઘાણીનું તેલ હો, ઓલા હું તમને ગુલાબના નાન તેલ ડબ્બા આવે એની વાત નથી કરતો, એ ખાદ્ય પણ નથી. એને એટલા ઊંચા ટેમ્પરેચરે એને ફિલ્ટર કરવામાં આવે છે, એમાં તત્વો બધા બળી ગયા હોય. શક્ય બને ત્યારે અહીંયા આપણા ગામડાની આજુબાજુ દેશી છે જ આપણી ઘાણી, એનું તેલ ખાવાનું છે અને મગફળીનું જ ખાવાનું, તલનું ખાવાનું. બાકી એકો તેલ પામોલીનના આવડા આવડા ડટ્ટા નીકળે, ખબર ને, મલેશિયન થાઈલેન્ડ જાઓ, એનું એ મોઢામાં ખવાય ન ખવાય, એનું તેલ ન ખવાય. એટલે શક્ય બને ત્યાં સુધી તમારે શાકભાજી ઘરનું, ઘરના કઠોળ, ઘરનું તમારે ગાયનું દૂધ, થોડા જાજા થોડાક વૃક્ષો વાવો. વઘાસિયા સાહેબ, અમે આ ગામડાઓમાં મને દુઃખ થાય છે કહેવા કહેતા ઓગણીસો ને નવ્વાણુંમાં અમે આમળા વવડાવ્યા આ વાદીપરામાં અને દેવળિયા ને બધા ગામમાં. એ લોકોએ આમળા નહોતા જોયા. દુઃખ થાય આપણને કે આ માણસોને આમળાની ખબર નથી. આમળા એટલે અમૃત છે આપણને બધાને. અમે એ વખતે સો ડાળ પેલા રોપા આણંદથી લાવી અને ગામડાની અંદર મેં આમળા વવડાવ્યા. આજે તમે કાંઈ નહીં તો શેઢે પાળે ખૂણે ખાચરે થોડા જામફળ, દાડમ, બદામ જે થતું હોય તમારે. હું તો કહું બોર વાવો મોટા મોટા. છોકરા છે ને બે પાણા મારે ને હેઠા પડે ને એને ખાવાની જે મજા આવે, એક કિલો તમે રાજકોટમાંથી લાવો ને એમાં મજા ન આવે. કેરી આંબા વાવ્યા હોય આપણે કે આ ભાગ્યા ને બધા ખાઈ જાય છે, ભલે ને ખાય, એના છોકરાને વિટામિન સી મળશે તો પણ સમાજ માટે તો ઉપયોગી છે. કાચી કેરી ભલે ખાઈ જતા. મારું કહેવાનો મતલબ એ છે, આપણે બધાએ જેટલું શક્ય એટલા શેઢે પાળે થોડાક વૃક્ષો વાવવા જરૂરી છે. અને પાંચમું, હવે મારી મૂળ વાત આવે છે, આપણે બધાએ આજથી નક્કી કરવાનું છે, ચોખા આપણો ખોરાક નથી, એ બધું તામિલનાડુ, કેરાલા, પોંડિચેરી જવા દો. ઘઉં આપણો ખોરાક નથી, એ બધું પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશમાં જવા દો. તમારે ને મારે એક જ વસ્તુ નક્કી કરવાની છે, બાજરો, જુવાર, થોડા ઘણા અંશે મકાઈ ખાવ તો વાંધો નથી, કારણ કે બાજરો, જુવાર, બંટી, બાવટો એ બધું પરફેક્ટ મિલેટ છે, જેને પોઝિટિવ મિલેટ કહેવાય. ઘઉં અને ચોખા નેગેટિવ મિલેટ છે, એ ખાવાના નથી. મકાઈ છે એ ન્યુટ્રલ છે, વચ્ચેના ભાગમાં છે, એટલે ખાવ તો વાંધો નહીં, ન ખાવ તો વાંધો નહીં.